નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે કપાસનું જે બજાર છે એમાં કઈ રીતના વધારા જોવા મળી શકે છે, સાથે સાથે મિત્રો બજાર છે એ કેટલા રૂપિયા સુધી આજે મેક્સિમમ જઈ શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા ઘંટડી બટનને દબાવી દેજો, જેથી દરરોજે દરરોજના જે તાજા આપણે કપાસ બજારના વિડીયો છે તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. સૌપ્રથમ મિત્રો કપાસની બજારથી શરૂઆત કરીએ તો અત્યારે જે મિત્રો કપાસ છે એમાં ડેઇલી બેસિસ ઉપર નાના નાના સુધારા જોવા મળી રહ્યા હતા, પરંતુ ગઈકાલે જે હરાજી થઈ એ મુજબ જે ભાવ છે એ સારા એવા મિત્રો અમુક સેન્ટરોમાં સુધર્યા છે, જ્યારે અમુક સેન્ટરોમાં મિત્રો સ્ટેબલ છે, જ્યારે અમુક સેન્ટરો છે એમાં ઘટાડો પણ જોવા મળી રહ્યો છે. એટલે કે ત્રણ સ્તરીય બજાર મિત્રો અત્યારે માર્કેટમાં ઓપન જોવા મળી રહ્યું છે. ઓલ ઓવર મિત્રો સૌથી ઊંચા ભાવ આજે વાત કરીએ તો મિત્રો અંડર 1700 રૂપિયાની નીચે જોવા મળી જશે. 1700થી વધારે જોવા મળે એવી ધારણા મિત્રો ખૂબ જ અત્યારે ઓછી જોવા મળી રહી છે. આ ઉપરાંત મિત્રો જે ભાવ છે એમાં વાત કરીએ તો બાબરા, જસદણ, અમરેલી, જામજોધપુર, સાવરકુંડલા અને આપણે રાજકોટ આ એટલા સેન્ટરો કે છે જ્યાં ભાવ છે એ 1700 રૂપિયા મે બી બોલાય એવી મિત્રો ધારણા છે. સૌથી વધારે આવકોની વાત કરીએ તો મિત્રો રાજકોટ જિલ્લો છે એમાં સૌથી વધારે ડેઇલી બેસિસ ઉપર જે 200થી 300 ટન આવક થતી હોય છે, એમાં ડેઇલી 100થી લઈને મિત્રો વાત કરીએ તો 80-90 ટન છે દરરોજ રાજકોટમાંથી આવકો આવતી હોય છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ હવે આપણે વાયદાની, તો મિત્રો એમસીએક્સ વાયદામાં 400 રૂપિયાના સુધારા સાથે જોરદાર 57,700 રૂપિયા સાથે વાયદો જોવા મળી રહ્યો છે. યુએસ વાયદાની વાત કરીએ તો મિત્રો અત્યારે 68.51 ડોલરે છે. ઘટાડાની વાત કરીએ તો 0.08 ડોલર, એટલે કોઈ પણ પ્રકારનો ઘટાડો છે નહીં. ઓપન પ્રાઇસ હતી મિત્રો એ અત્યારે કરંટ પ્રાઇસ જોવા મળી રહી છે, કોઈ પણ પ્રકારના ચેન્જીસ અત્યારે જોવા નથી મળી રહ્યા. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી, વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવજો. ઉપરાંત વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું આવે છે એક બીજા વિડીયો સાથે આવતા વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ.